વિદેશમાં, પાકિસ્તાનમાં ટોપ ફોડવા દે તે દી હાલે ચલાવવામાં આવે.
એ આ બરીક નહીં, આ બરીક આવતી. ગેર પાડવાનો દાડીઓ આવી.
ટળ હે.
કયા?
આ ગેર લાખવાનો આવી દાડીઓ છે બાઈક નો.
ના ના, કંઈક આવો દેખાય. અંદર ન જોય ને અંધારું તો કોઈ નથી, મરી જશે કોઈ નહીં. હારે ઊંડી છે. અહીંથી કંઈક આવું ઉપર દેખાય.
પેકેજ બડા ધમાકા.
કેમ છો મિત્રો, સ્વાગત છે મારા આજના બ્લોગની અંદર. અને અત્યારના બ્લોગમાં છે જૂનાગઢ ઉપરકોટ. અને બે ટિકિટ લઈને કમ્પ્લીટ પહોંચી ગયા અંદર. હા, હું થાકી રહ્યા એટલે ચડી હતા દાદા. તો બતાવું તમને અહીંનો થોડોક દ્રશ્ય, તો જોવાનું ન ભૂલતા. તો તમને ઉપરનો ટોપ ને બોપ બધું બતાવું, થોડી સબર રાખો. હા, ધીરજના ફળ મીઠા હોય એવું કે એમ કે દી હોય બનશે એવું છે,
પૂરું આ બાજુ
એવું છે, વાંધો નહીં. હાલો,
આમ ઓલી બાજુ અંદર.
તો અહીંયા ઉપર બંધ છે, ભાઈએ ના પડી. તો અહીંનો કંઈક દ્રશ્ય તમને બતાવું. ઓહો, અહીંયા થાક આખો બધો વગળી જાય ખાલી અહીંથી પવન જોવો ને આવે એટલે ખાસી મજા અહીંયા છે હકીકત જુનાગઢમાં. હા હા, એ જલસા જલસા. જો ઘર બંને આમ જો જમાવટ છે, પણ ઘટે કાંઈ, ઘટે કાંઈ?
નહીં, કાંઈ ન કરે.
તો બહુ મજા આવે છે. તો આગળ હજુ તમને ઘણું બતાવવાનું. એક ટોપ છે તમને બતાવું. આગળ ભાઈએ થોડીક ના પાડી કે આગળ બધું બંધ છે, કાંઈ છે નહીં અત્યારે. એટલે એક ટોપ છે, એ ટોપ તમને બતાવું. તો માણેક તોપ ને એવું બધું લખ્યું છે. જો વાંસ હોય ને તો વિડીયો પેલો કરીને વાંચી જોઈજો. ઇંગ્લિશ લખ્યું શું કે સી. અને ટોપ બતાવું તમને. જો ટોપ છે ને, ટોપ એવી છે. આંખ નીચે હોય ને, આંખ નીચે કેટલું ફોન નાખે.
ટાવરમાં નીકળે ટોચ માથે. તો અહીંયા મસ્ત ટોપું છે, બતાવું તમને. એક, બે, ત્રણ, ચાર, એ એક તો એક છોટા બસા છે. છોટા પેકેટ છે પણ તારે બડા ધમાકા છે.
બાંધી છે, ભાગી ન જાય.
હા હો, સિસ્ટમમાં મિસ્ટેક બાંધી છે. જો વેલ્ડિંગ કરી દીધું ને મજ ભાગી જાય. આ બે માણાનું યુદ્ધ થાય ને ત્યાં વાપરવાનું. આ ગામમાં યુદ્ધ થાય ત્યાં કે આવડું આ ગામમાં થાય ત્યાં.
આમાં થાય, આ ઘરે ઘરમાં થાય.
આ ઘરે ઘરમાં થાય.
ઓલું બાર ગામ થાય ને ત્યારે.
એટલે બધા હુમાણ થાય. આ રે ને આ.
જો મિત્રો, હું તમને કહું કે આ ટોપનું રહસ્ય, જ્યારે ઘરે ઘરમાં ઝઘડો થાય ત્યારે આ ટોપનો ઉપયોગ કરવામાં છે, અને જ્યારે ગામમાં કોઈ પણ ઝઘડો થાય ત્યારે આ ટોપનો ઉપયોગ થાય છે. અને જ્યારે બહાર ગામ,
कौन है ये लोग? कहां से आते हैं ये?
વિદેશમાં, પાકિસ્તાનમાં ટોપ ફોડવો દે તે દી હાલે ચલાવવામાં આવે.
એને તારે એટલે વેલ્ડિંગ મારી દીધું.
અને આ છોટા પેકેજ બડા ધમાકા.
હા જો.
આજે તમારે છોટા પેકેજ બડા ધમાકા.
એટલે બધા સોટા પેકેટ આમાં હોર દેખાય.
ઓપના મોં ન દેખાય તો ટોપ અહીં.
એટલે આમાં વાંહે ક્યાં દેખાય કાંઈ?
કેમ?
નીચે ઉતરી જાવ એમ કે ફોડતા ને.
આય રાણા,
સકલા કોઈ દી બહાર ન બને.
ઉપર.
હે,
ઘરે ઘરમાં ડખા નથી.
એ ઘરે ઘરમાં થાય ને, ઘરે ઘરમાં ડખા થાય ને તો એ ફોડવાય, બાકી ત્યાં સુધી હવળાવાય નહીં. પણ તારી ડોહી તામાં પછી વેલ્ડિંગ ન તૂટે.
અને થોડી તોડવાની, આ ઘાલ પણ આ ઘાલ જોઈને તોડવાની ન હોય.
ડખો થાય ને પછી ખંભામાં હોય ને તે જોટો ન ફૂટે.
અરે ને આ કરે, આ તે અરે ને કરવાની.
એવું છે. છે કે આમ પાછી ન ખસે એમાં એવું છે ને. હા, નાખ નહીં એમાં એકાદું ડુબાણી. સોટા પેક બધા તમે કા આ ભયું ભયુંમાં ફોડવાય.
અહીંયા રાખ ફોટો.
તો આ મિત્રો અશોક શિલાલેખ આ ભણવામાં આવતું ને મિત્રો, આ ભણવામાં હતા ને આવે છે. તો આ બધું તમને બતાવું હું હું છે આમાં. તો એમાં તો અત્યારે બહુ કાંઈ એવું ખાસ નથી, કારણ કે અંધારું એટલે બહુ દેખાતું નથી. જો બધું આવું લખ્યું છે, તો આપને એ ત્યાં પડ્યું છે. જો તમને બધું બતાવું. હાલે એમ કે વાહે વાહે હાલ્યો આવે છે, કારણ કે આમાં અંધારું એટલે તમને નહીં દેખાય. હજુ આગળ બતાવું બધું. આ શું છે? સંગ્રહાલય, સંગ્રહાલયને એવું કંઈ બધું લખ્યું છે. જો જો બતાવું આગળ. છોટા ફેંક બડા ધમાકા. એટલે એમ કે તો બધે આવું કંઈક છે. જો હવ ઉપર છે કાંઈ? આ તોપ તૂટી ગઈ. જો તો આગળથી થોડુંક તમને ઉપર જઈને થોડુંક બતાવું. ક્યાં ઉપર? ઉપર છે કાંઈ? તો ઉપર શું છે હજુ જોઈ. કાંઈ કાંઈ નથી.
અરે
હા, શું?
ના પકડવાનું હોય ઉપર જવાનું તો જવું.
જો
હાથથી હોય જોઈએ એની ઉપર.
ઓહો, હે
એની ઉપર.
હા, બધું તમને બતાવવા. જો હા હા હા, કેટલી વધારે છે. આમાં બીક લાગે હો, એકલા રાતે આવ્યા હોય ને એટલે હકીકત. હવ જો આવું બધું છે. જો ઓલો ક્યાંક જાય છે.
તો અહીંયા લખ્યું છે, ઉપરકોટ કિલ્લાના રિનોવેશન દરમિયાન મળી આવેલા પુરાતત્વિક અવશેષો, બરાબર. તો આમાં જો આ બધું આ જ્યારે રિનોવેશન કર્યું ત્યારે આ બધું ખોયડું હોય ને એટલે આ બધું મળી આવેલું છે બધું. જો, અને અહીંયા બીજું કંઈક છે, બધા હંખ ને આ શું હંખ કહેવાય? હંખ ને એ છે. આ શું છે? ઉપરકોટ કિલ્લા એટલે કોડી. આ બધું એ જ છે, રિનોવેશનનું જ છે. તો બધું આવું કંઈક છે, રિનોવેશન કરેલું હોય ને ત્યાં એ વખતે જડેલું. એવડાઈને એવડાય લોકોએ હાંસવીને કાચમાં કમ્પ્લીટ ફિટિંગ કરીને મૂકેલું છે, એટલે પબ્લિકને જોવા માટે. તો અહીંયા બધા આવા ચિત્રો છે. જો, આફ્ટર ને બધું છે, બિફોર. જો આ પહેલાંનું એમ કે આવું હતું, પછી આવું થઈ ગયું, આવું કર્યું, તો રિનોવેશન બાદ. આ રિનોવેશન કર્યા પછીનું બધું આ બતાવે. તો અત્યારે ત્યાંથી વી આવ્યા, અહીંયા હતા આમાં, અને ત્યાંથી અને બૌદ્ધ ગુફા જોવા જવાનું છે. તો બતાવું એ આગળ તમને. જો કંઈક આવી રીતે નજારો છે અને મોરલા ટેવું ટેવું કરે છે. અહીંયા લપટીને પડે એવું છે, ધ્યાન રાખજો અને પડે.
આપણે
તો લપટ્યો. જો મોરલા બોલે છે. તો કન્ટિન્યુ વિડીયોમાં જ બન્યા રહી. તો આ રાણીની વાવ છે, જો ઊંડી છે, જો અંદર પબ્લિક છે. ક્યાં લખ્યું? તો હાલ હાલ. એટલે ફોટા પાડે છે અને કંઈક આવું બધું દેખાય છે. ફોકસ થઈ જાય છે, સાંટા પડે છે. જો કંઈક આવું બધું છે. સિંહ આગળ છે, તમને બતાવું. સિંહ, વાઘ, વાઘ છે. તો અત્યારે વાવ જોઈ. ધીમે ધીમે અહીંયા ઉતરવું પડે એવું છે, નકર પડશું. જો પડતું નહીં ને થઈ જાય ઢોકળું. એટલે બેન પીડ્યા કેમ એ પીડા પીડ્યા, મને દાંત આવ્યા. પડખે હાલે જતા બધા દાંત એ કેમ કાઢવા બધા પીડ્યા. છોકરો બધા તોલો ભટકાણો ટકાક કરે. તો અહીંયા છે કંઈક આવી દેખાય છે. જો જો આગળ બતાવું તમને.
મજા આવી. શું કહે છે? હે, શું કહે છે? બેસતા આ સારો નજારો આવે. તો અહીંયા આવી છે ગુફા જો. અને ઓલા ભાઈબંધ રાયડું નાખે છે, કારણ કે એમને આનંદ મળી ગયો આજ એટલે. તો અહીંયા કંઈક આવું છે જો, અહીં થોડીક જગ્યા છે, પછી અહીંયા પાણી છે. અમારા તટમાં દોઢ ટીપણા પડ્યા હે દશા. ટીપણા કેમ પડ્યા? ટીપણા ટીપણા હે. તો જો અહીંથી કંઈક આવું લાગે છે. મારે આખું ડોકું અત્યારે કરવું પડે ફોન ને બધું. જો કબૂતરા છે, તમને બતાવું. આ જામી હો. પાણી ક્યાં આવે?
ઉપરથી.
હા, આયરું દશરથ અમુક ટાઈમે ખરતું હોય હો.
હા, સરખું કરી ગયું, કરી ગયું.
હે, બધું ખરી ગયું હોય.
આ જો માં હે.
કેમ માળ પડ હોય તો
ના ના, આ ગાય છે, આ માળ વાળી બીજા પગથિયા માળ.
અંદર
હા, છે થોડા. આ હોળ રાણકી વાવ કહેવાય, રાણીની વાવ.
આમાં રહેતું કોણ? તો અહીંયાથી થોડાક નીચે હજુ જઈએ. જો ઓલો તો મારી મોર વહી ગયો છે. તો વિડીયો ઉતારજો તો બતાવું તમને. હજુ હાવ નીચે જઈને હજુ હેઠે હશે ને
તારું
એવું છે. અહીંથી કંઈક આવું ઉપર દેખાય, જો દેખાય આવું છે. અહીંયા ફરતી દિવાલ એંગલ મારી દીધી, કોઈ અંદર ન જઈ શકે. અહીં આમાં પૈસા પીડ્યા, લેવા તાર પૈસા જો પીડ્યા, ક્યાં પીડ્યા લઈ માવો ખાવો લઈ લે જો. તો વાવમાં કમ્પ્લેટ આંટો મારીને જોઈ લીધું બધું. ને ઉપરથી પાણી આવે છે. આ પાણી પડે નહીં બતાય, આમ નહીં બતાય. અને આ કબૂતરો જો ઠરી ગયો એકલું. તો બીજું આવી ગયું.
ઉપરથી કૂવો કંઈક આવો દેખાય. જો નીચેથી તો જોઈએ, ઉપરથી જો આવો દેખાય. અને આ બધા જૂનાગઢના ડુંગરા. જો. જો અમને અત્યારે એક મસ્ત જડી ગયું છે વાઘ. વાઘ જડી ગયો. સિંહ હશે ને, મને વાઘ જ આવડે. સિંહ જડી ગયો. જો એ આમાં કલચ પ્લેટ ને એવું છે, કલચ પ્લેટ, આ ટુ વ્હીલનો કટોરો ને બટોરો બધું છે, બેરિંગ ને જમ્પર ને પછી આમ ખીલા ને અહીંયા ઓલી એક્ટિવાનું.
જમ્પર.
એટલે આમાં તડું લુવાર અમે નાખ્યું એ ફોર વ્હીલનું. હવે ફોર વ્હીલની ઢીંગલીઓ છે, સમજો હે. એટલે એ તડા પલગના દાંત છે એને. જો. વાહ ભાઈ વાહ, ફોર વ્હીલનું જમ્પર ને આ ક્લચ બેરિંગ ચડાવવાનું, નટુ ને બટુ. આ જો ફોર વ્હીલની ઓલી ઉપરની નટ. પૂંછડો તડો શ્યાન ન બનાવ્યો હે દસરથ? ક્યાં જાય? ફોટો પાડ. જો ઓહો છે ને. આમાં નકરી શ્યાનું મોટા એ ટુ વ્હીલનું ઓલું બધું નાખ્યું એ, એટલે જોડા કરી નાખ્યા બાંગા. હમણાં ફોર વ્હીલનું આ બધું આ કેટલું સમજો. વિપન કે બેરિંગ લઈ જા, આમાં હાલશે તાર કે
આયો નહીં, આવ્યો તો સામાન મળી રહેતા અહીંયા.
તાર જતો પૂરતો સામાન મળી જાય. એન્જિનના રમકડા કોઈ દીધા.
ફોટો પાડ, ફોટો તો બાસી.
એટલે જમ્પરિયા નાખ્યા.
દોડે તો વાંધો ન આવે ને, પગમાં જમ્પર.
ફાસ્ટ દોડે કરે, ઉછળે થોડાક વધારે.
કેટલી કલાકારી કરી છે, વિચાર કરો.
કેટલું ફિટ કર્યું એમાં.
પછી બનાવવાળાએ માંડી એમ દોડાવ્યું.
ભાઈ એમ નહીં, એ આ પેલા અંદર બધું ઓલો હરિયે પાત્ર બનાવી નાખ્યો.
આ ઘણો નથી ઓલું શાંતિ આખું લાશું ભરું બાઈક નું. આ લાશું ને? આ લાશું ભરો, આ આખું લાશું તે.
હા, બાઇકનું નથી, ફોર વ્હીલનું.
આ બરીક થી એ આ બરીક નહીં, આ બરીક આવતી ગેર પાડવાનો દાડીઓ આવી.
ટળ હે.
કયા?
આ ગેર લાખવાનો આવી દાડીઓ છે બાઈક નો.
ના ના, એ બ્રેક મારવાનું.
કિક છે આ. એટલે પલક તો ભારી ઠેકણે આ પેલા આ પલક થી.
અહીંયા થોડીક જગ્યા રહેતી.
હે,
જગ્યા રહેતી એટલે નાખ્યો હોય.
એટલે આખી કિક લાશી યાર. આ રીતે
આખી કી આ બેરિંગ બેરિંગ શું આ રહ્યા વ્હીલના. બસ બીજું કઈ દેખાય? જો આ રહ્યો, આ ઓલો બ્રેકનો હરિયો છે.
કલેજ ના
બ્રેક બ્રેક હા
બ્રેક જ છે આ.
બ્રેક. દાંડી
હા, જો ફોર વ્હીલનું નાખ્યું આ દાંડિયું.
જમ્પર ઘણી જગ્યાએ લાશે,
પગમાં વધારે રાખ્યા છે.
પગમાં વધારે નાખ્યા, બીજે ક્યાંય નથી.
જમ્પર લાશે છે.
તો મિત્રો રાગ નવઘણ કૂવો તમને બતાવું, ઉપરથી હમણાં બતાવું, પહેલાં નીચેથી બતાવું, આખો વ્યૂ કેવો આવે છે ને એ બતાવું આગળ. તો અહીંયા આવી રીતના છે, બતાવું. ઓહો, એ આમ જો લાગે ઈ. બતાવું તમને બધું. એટલે આને એક ભારે કરી આ કંઈક આવું છે. હે, અંદર ન જવાય ને, અંધારું તો કોઈ નથી, મરી જશે તો કોઈ નહીં હારે આવે. ઈ ઓલા પણ દેખાય જ તે ને, ઓલા પણ ઓલા અમને કઈ હારે આવે આવશે? હે,
એટલે આ થઈ ગયું.
અંકલને કેવી કે હારે આવશે?
કે નીચે જો ને બાજુ આમ આમ ફરતે ફરતે જીતે ઉતરી
હમ હા, પણ એ બારીએ બારીએ હાલવાનું, આ હાલે એમ.
ફેરવી આમ આમ
તો આ મિત્રો છે નવઘણ કૂવો, જો આ રીતનું છે. જો ફોન જો ને તો બધું જાય છે. આ એટલી વધારે છે.
એ કેટલે માણસ
આમાં કેટલા હજુ તો પાણી ભર્યું છે, આમાં કેટલા આવે શું ખબર.
આમ આમ
ગોળ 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 છે. જો અહીંથી કંઈક આવું બધું લોકેશન દેખાય છે. થોડોક મોટો કેમેરો કરીને બતાવી દઉં. આ રીતનું છે જો. અને આ ઉપર જો દેખાય છે ને, એક નંબર. અને આ બધા નકરા પારેવા છે. જો પાણી ભર્યું છે. અને અહીંયા કંઈક છે આવું કુંડ. આ બધી આવી રીતના એકલા આવો ને એટલે બીક લાગે એવું છે. એટલે આવો ને એટલે ભાઈબંધને લેતા આવજો, જેને બીક ન લાગતી ને એને અહીં લાવજો. અને અંદર જોવા જઈએ તો પારેવાના જો આમાં બધાનું હહોનું ઘર છે હો, પોતપોતાના ઘરે બેઠા છે. જો અમુક સિંગલ છે, અમુક ફેમિલી હારે છે. તો આવો ઉપરકોટમાં મજા આવશે બહુ જોવાની અને એમાં કાંઈ ઘટે જ નહીં. એવું બધું છે વાતાવરણ. વરસાદ ચાલુ થયો ધીમો ધીમો, એટલે આમ પલ્લે એવો નથી, રગે રગે વરસાદ છે. અને આને કાંઈક કે, એ કે કાંઈક બોલે.
મિત્રો, અમે ઉપરકોટમાં અત્યારે મોજ કરી રહ્યા છીએ. તમે પણ અમારી સાથે જો તમારે મોજ કરવી હોય, તમે પણ એકવાર ઉપરકોટની જરૂર મુલાકાત લેજો. અહીંયા રાણકી વાવ, મોટી મોટી તોપો, નવઘણ કૂવો, બધું તમારે જોવા મળશે અને ફૂલ મોજ આવે, ફૂલ જૂની જૂની વસ્તુ.
તો એવું બધું છે. તો અહીંથી નીકળ્યું, આ રીતનું છે. અંદર આવો એટલે ને જોઈએ આગળ બીજું અહીં શું છે, તો આગળ જોઈએ. તો આ નવઘણ કૂવો છે, ઉપરથી કંઈક આવું છે. અને હજી ઓલકથી તમને કંઈક બતાવું, અહીંથી બતાવું કેવો છે. આ રીતનો છે, આવું છે.
અનાજ ભરતા.
તો આ રહ્યા ને, હા, અનાજનું છે. આમાં અનાજ ભરીને ઢાંકી દેતા, પછી જ્યારે તાણ પડે તે કાઢતા ને ત્યાં કાઢ્યા. જો ખિસકોલા આંટા મારે, આવું કંઈક હતું. આ તો બહુ ઝાઝા વરાનું. આપણે રિનોવેશન કરીને બધું કમ્પ્લીટ કર્યું હોય.
આ રીતના હતા કંઈક કોઠા અને આવું બધું છે. તો આ આપણે આવીએ ને ત્યારે આ વસ્તુ આવે. જો ઉલકથી ઓલા બધા હાલ્યા આવે, એ બધા જો અંદર પ્રવેશ કરે.
ચલો,
જો
એટલે તું ઘરે છો હું? લે નહીં, ઘરે હોય તો હાલ આવું. જો આ ઉપરકોટમાં છે.
તો બહાર નીકળી ગયા. પકડતો. તો મિત્રો બહાર હાવ નીકળી ગયા અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. મળીએ નવા વિડીયોમાં. હજી તો આપણે જૂનાગઢ આખો ચડવાનો છે. તારે શું કેવું?
ચડવાનો જ હોય ને.
તો મળીએ નવા વિડીયો.